ફર્સ્ટ કોન્સેપ્ટ તમે જોઈ શકો છો, જો કેટલા ફેન્સી લેયરમાં છે, જો એકદમ બહુ સરસ પીસ છે, ફૂલ સ્લીવ છે. આ શાઇનિંગ ટાઈપનું વર્ક છે, પણ આ વાગશે નહીં તમારે, કેમ કે ઇનર સારો આપેલો છે. આમાં ફેન્સી ફ્લોર્સનું ડિઝાઇનિંગ આપેલી છે. આમાં વચ્ચે વચ્ચે ફ્લોર્સ છે, ફ્રીલ છે ને ડાર્ક મેચિંગ છે. સાટિન ફેબ્રિકમાં રહેશે, ફેન્સી એસેસરીઝ સાથે છે. આ ફેન્સી પ્યોર એકદમ મસ્ત ફ્લોર ડિઝાઇન છે, સિક્વન્સનું કામ છે, વેલ્વેટનું કામ છે. 7 લેયરમાં છે. આ 7 લેયર કહેવાય છે. ને આ જે ફ્રીલનો જે છે આ ડિઝાઇનિંગ રહેશે આપમાં, ને હેન્ડવર્ક કોન્સેપ્ટ રહેશે, ફેન્સી ડિઝાઇન રહેશે આમાં. ને આમાં અમારે પાસે મોમ ડોટરનો કોન્સેપ્ટમાં પણ આ વસ્તુ મળશે. મોમ ડોટર કોન્સેપ્ટમાં પણ આ વસ્તુ છે. આ જો પેટર્ન જો તમે, સરસ નાયરા કટ સ્ટાઇલમાં છે, મોમ ડોટર. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો તમે? હું પ્રદીપભાઈ Ajit Zone Gujarati ચેનલમાં તમારી સાથે છું. અજીત ઝોનથી આજે લાવ્યો છું તમારા માટે સ્પેશિયલ કોન્સેપ્ટ. જો તમે જોઈ શકો છો, જે આપણે નાના નાના બાળકો માટે, નાના માટે જે ન્યૂ બોર્ન બેબી ના બાબા માટે સ્પેશિયલ જે વસ્તુ હોય છે તે વસ્તુ લઈને આવ્યો છું તમારા માટે. કેમ કે અમારી પહેચાન એ આવે છે, અજીત ઝોનની પહેચાન છે કિડ્સ વેરથી, કે કિડ્સના એકથી એક સારા સારા કલેક્શન ક્યાં મળશે કે અજીત ઝોનમાં મળશે. તો આથી અમારી પહેચાન છે ને તમે અહીંયાથી લઈ જાઓ તો તમારી પહેચાન બને છે કે આ વસ્તુ સારી ક્યાં મળશે કિડ્સમાં, જે તમે દુકાનો વેચો કે અજીત ઝોનની વસ્તુ ત્યાં મળશે, સારી વસ્તુ મળશે, સારી રેટમાં મળશે. તો એકથી એક નવા નવા કોન્સેપ્ટ છે. ઓર જે અમારે પાસે જે છે 66થી રેન્જ ચાલુ થાય છે, 66 રૂપિયાથી રેન્જ ચાલુ થાય છે, એકદમ નવા નવા સારા સારા કોન્સેપ્ટમાં. આ ફર્સ્ટ કોન્સેપ્ટ તમે જોઈ શકો છો, જો કેટલા ફેન્સી લેયરમાં છે, જો એકદમ બહુ સરસ પીસ છે. ને આમાં જે છે ઇનર પણ સારો આપશે અમે, આ જોઈ શકો છો તમે, ઇનર પણ કોટનનો આપશે, એટલે જે નાના બાળકો હોય છે જે બોલી નહીં શકતા અને એકદમ ખબર ન પડતી કે શું વાગે છે આને, તેના માટે સ્પેશિયલ છે. ને જે વસ્તુ આવશે જોઈ શકો છો તમે, અજીત ઝોન બ્રાન્ડ સાથે આવશે, બ્રાન્ડ લોગો સાથે રહેશે, સાઇઝ પણ મેન્શન રહેશે ને અમારો આ ટેગ પણ રહેશે. આવી રીતના કોન્સેપ્ટ તમને મળશે. આમાં ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝીસ મળશે, જે તમને સાઇઝ જોઈએ તે સાઇઝ કોન્સેપ્ટ રહ્યા કરે છે, સાઇઝ મળશે ને કલર પણ મળશે, ડિફરન્ટ ડિફરન્ટ કલર મળશે આમાં. આના સિવાય પછી આ નવો કોન્સેપ્ટ જોઈ શકો છો તમે, એકદમ ફેન્સી. આ પણ જો પૂરો ફ્રીલમાં છે, આવી બહુ લેયરમાં કોન્સેપ્ટ છે ને ફેન્સી એસેસરીઝ છે ને આ ફૂલ સ્લીવમાં કોન્સેપ્ટ છે, ફૂલ સ્લીવ છે. આ શાઇનિંગ ટાઈપનું વર્ક છે, પણ આ વાગશે નહીં તમારે, કેમ કે ઇનર સારો આપેલો છે આમાં. ક્યાં પણ કોઈ નાના બાળકોમાં વાગે નહીં, ચૂભે નહીં, એવી વસ્તુ વિચારીને વિચારીને અમે વસ્તુ બનાવી છે. કેમ કે મોટા માણસ તો બોલી શકે છે કે આ પ્રોબ્લેમ છે, આ નહીં થાય, પણ નાનકા બાળકો માટે સ્પેશિયલ અમે વિચારીએ છીએ ને વિચારીને વિચારીને પછી અમે કામ કરીએ છીએ. ફરી આ નવો એક કોન્સેપ્ટ આવી ગયો છે. આ જો એક પેટર્ન, સરસ પેટર્ન છે, જો એકદમ ફેન્સી ફ્લોર્સનું ડિઝાઇનિંગ આપેલી છે. આમાં વચ્ચે વચ્ચે ફ્લોર્સ છે, ફ્રીલ છે ને ડાર્ક મેચિંગ છે. આમાં પણ ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝો મળશે તમને ને કલર કોન્સેપ્ટ પણ મળશે. કલરના ઓપ્શન પણ છે આમાં. એટલે બહુ સારા સારા પીસ રહેશે. જોઈ શકો તમે પીસ, એકદમ સરસ પીસ છે. નેક્સ્ટ કોન્સેપ્ટ જે છે જોઈ શકો છો તમે, સાટિન ફેબ્રિકમાં રહેશે. આ જો સાટિન ફેબ્રિકમાં રહેશે, ફેન્સી એસેસરીઝ સાથે છે. આ ફેન્સી પ્યોર એકદમ મસ્ત ફ્લોર ડિઝાઇન છે, સિક્વન્સનું કામ છે, વેલ્વેટનું કામ છે, પાછળ પણ વર્ક રહેશે, can can પણ સાથે છે, નેટ છે, can can છે, જોઈ શકો છો તમે. આના સાથે જે મેન વસ્તુ છે આ ઇનરનું કામ. આ પ્યોર કોટનનો ઇનર રહેશે, એટલે ક્યારે બી નાના બાળકોને વાગે નહીં, ચૂભે નહીં. મતલબ બધું વિચારીને અમે કામ કોન્સેપ્ટ તૈયાર કરીએ છીએ. આ જો એક નવો કોન્સેપ્ટ હજી જુઓ, અત્યારે બહુ ફેશનમાં છે, 7 લેયરમાં છે. આ 7 લેયર કહેવાય છે. ને આ જે ફ્રીલનો જે છે આ ડિઝાઇનિંગ રહેશે આપમાં, ને હેન્ડવર્ક કોન્સેપ્ટ રહેશે, ફેન્સી ડિઝાઇન રહેશે આમાં નેકમાં. ને પછી આ જો 7 લેયર આવી ગયા છે, બહુ સરસ 7 લેયરમાં. ને જીમીચુ ફેબ્રિકમાં, જે જીમીચુ ફેબ્રિક જ બહુ મોંઘો થાય છે, પણ આમાં છે કેમ કે શાઇનિંગ વાળો ફેબ્રિક છે. ક્યાં પણ પાર્ટી વેરમાં કોન્સેપ્ટમાં લઈએ યુઝ કરીએ ને બહુ સારો કોન્સેપ્ટ લાગે છે આનો, બહુ સરસ પીસ છે. ને આ સ્લીવ પણ શોર્ટ સ્લીવ પણ રાખી શકો છો અને લોંગ સ્લીવ પણ કરી શકો છો. સ્લીવનો પણ ઓપ્શન છે આના અંદર તમારા માટે. આ ફેન્સી વન સાઈડ સ્લીવ છે, વન સાઈડ ઓપન રહેશે. આજે એક નવો કોન્સેપ્ટ છે, અત્યારે બહુ ફેશનમાં છે, બહુ સારો પેટર્ન છે. ને આમાં અમારે પાસે મોમ ડોટરનો કોન્સેપ્ટમાં પણ આ વસ્તુ મળશે, મોમ ડોટર કોન્સેપ્ટમાં પણ આ વસ્તુ છે. આ જો પેટર્ન જો તમે, સરસ નાયરા કટ સ્ટાઇલમાં છે, મોમ ડોટર કોન્સેપ્ટમાં પણ છે આ વસ્તુ, બહુ સરસ છે. ને આમાં કલર આવશે ને હેન્ડ હાથનું કામ છે, જોજો હેન્ડવર્કમાં હેન્ડનો પૂરો કામ રહેશે. મતલબ એક પાર્ટીવેર કોન્સેપ્ટ છે, સારો પેટર્ન છે. આના સિવાય આ નેક્સ્ટ કોન્સેપ્ટ જોવો છો તમે, આમાં પણ સાઈઝો મળશે, તમે આ જોઈ શકો છો, એકદમ ફેન્સી કોન્સેપ્ટમાં, ફેન્સી લેયરમાં. આમાં જ જો આ સેમ કોન્સેપ્ટમાં છે, મસ્ત પીસ છે, સરસ પીસ છે, જોઈ શકો છો તમે. ને સાઈઝો બધી મળશે તમને આમાં. સાઇઝની વાત કરું તો બધી સાઈઝો તમને અહીંયા મળશે, ડિફરન્ટ ડિફરન્ટ નવા નવા કોન્સેપ્ટ મળશે. જે અજીત ઝોનની પહેચાન આતી છે કે નવા કોન્સેપ્ટ છે, નવા વેરાયટી છે. આ જો એકદમ ડિફરન્ટ ને જે નેટ પણ વાપરીએ છીએ ને અમે, નેટ પણ યુઝ કરીએ છીએ, એકદમ સરસ. આ જે વાગે નહીં ચૂભે નહીં એવો નેટ છે, નેટ બી સારો આપી છે, એકદમ સરસ. જો લેયર જો બહુ બધો લેયર છે આમાં, બહુ બધો કોન્સેપ્ટ છે. ને આના પછી આ વસ્તુ જો એક સાઇનર ફેબ્રિકમાં જાઓ, આ સાઇનર ફેબ્રિકમાં હશે, ડિફરન્ટ ડિફરન્ટ કલર આવશે આમાં, ઓપ્શન જોઈ શકો. ફેન્સી ડિઝાઇનિંગ રહેશે, મતલબ બોલિવૂડ હોલિવૂડ ટાઈપની જે ડિઝાઇનો હશે તે ડિઝાઇનો તમે અહીંયા જોવા માટે મળશે. કેમ કે અમે પહેચાન જ અમારી એવી છે કે સ્પેશિયલી વસ્તુઓ, નવી વસ્તુ ક્યાં મળે? અજીત ઝોનમાં મળે. આ એકદમ સોફ્ટ નેટ છે, જો લાઇક્રા ફેબ્રિક જેવો એકદમ સોફ્ટ નેટ લાઇક્રા છે. આ જો ડિફરન્ટ ડિફરન્ટ લેયરમાં રહેશે, મતલબ નવા નવા કોન્સેપ્ટ છે. એક પ્રિન્ટેડમાં કોન્સેપ્ટ પણ છે અમારી પાસે, પ્રિન્ટેડ બી સારું વસ્તુ છે. પ્રિન્ટેડ કોન્સેપ્ટ બી તમને બતાવું, પ્રિન્ટેડ બી બહુ સારો છે કોન્સેપ્ટ, પ્રિન્ટેડમાં બી છે. આના સિવાય જે બતાવું તમને આ ટાઈપના જે નાના બાળકો માટે જો આ બ્લેક સ્પેશિયલ બહુ ચાલે છે, અમારી પાસે બહુ ડિમાન્ડ છે બ્લેક સ્પેશિયલની. અમુક કસ્ટમરો બ્લેક સ્પેશિયલ માંગે છે ને બ્લેક સ્પેશિયલમાં જે સાઇઝ જોઈએ તે સ્પેશિયલ અમે ઓર્ડરથી પણ રેડી કરીને આપી છે. આ જો પીસ જો, બહુ સરસ પીસ છે. આના સિવાય એક પેટર્ન આ જો તમે પ્રિન્ટેડ જે કહેતો હતો હું તમને, આ જો પ્રિન્ટેડના અંદર જો તમે, બહુ સરસ પીસ છે ફ્રોકમાં. બહુ મતલબ નવા નવા ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ જે છે તમને મળશે. એક આ કોન્સેપ્ટ જો ફેન્સી, આ સાઈડ દુપટ્ટો રહેશે આમાં ના ફેન્સી પીસ છે. આ ટાઈપના ઘણી બધી વેરાયટી છે, તમે જોઈ શકો છો. એક નજર કરો, એટલા બધા પીસીસ છે, એટલી બધી વેરાયટી છે કે તમે થાકી જાઓ, બસ ભાઈ હવે નહીં, મારે નથી જોતો. પણ અમે નહીં થાકતા, અમે જે તમને જોઈએ તે મળશે અહીંયા. બાળકોને લાગતી તમામ વસ્તુઓ, તમામ સાઇઝ, તમામ વેરાયટી તમને અહીંયા મળશે, ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ મળશે. આના સિવાય dress, sari, kurti, lehenga, gown, crop top, kidswear, undergarment, nighty, all item તમને એક જ જગ્યા મળશે. આ છે અજીત ઝોનમાં. તો નવા નવા કોન્સેપ્ટ, નવી નવી વેરાયટી, નવા નવા કલેક્શન સાથે તમને હોલસેલમાં પરચેસિંગ કરવી છે. હોલસેલ માટે ઇન્ડિયા નહીં, ઇન્ડિયાને બહાર જ્યાં પણ તમને જોઈએ ત્યાં સુધી પહોંચવાની જિમ્મેદારી અમારી છે. ત્યાં સુધી તમે ઓર્ડર કરી શકો છો. તો હોલસેલની પરચેસિંગ માટે તમે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો, ઓર્ડર કરો, વિડીયો કોલિંગ કરીને જોઈ શકો છો. જે તમને જોઈએ તે સુવિધા તમને મળશે. તો દોસ્તો, દેર નહીં કરતા, ઘર બેઠે બિઝનેસ ચાલુ કરવાનો છે તમારે, ચાલુ કરી શકો છો. તો જુડો અજીત ઝોનમાં નવા નવા કોન્સેપ્ટ સાથે, નવી નવી વેરાયટી સાથે. આવો અજીત ઝોનમાં, સ્વાગત છે તમારો. મળીએ ફરી નવા વિડીયોમાં નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો, નમસ્કાર.